કેવું રે આમ બાવા બન્યા પછી?
બાવા બના પછી આમ સારું રહેશે, નથી સારું રહેતું, પણ શું કરે યાર, કિસ્મત મેં આવે પાંદડું ને લાફો મારે વાંદરો, એવી હાલત થઈને પડી ભાઈ.
ના હોય.
ત્યાં પછી હાલ યાર કોઈ કામ ધંધો નથી.
ચમ આવો વેટ તો કરવો પડે, મજૂરી કરો.
ચક સારું આશ્રમ હોય તો આ બાપુને જવાનું છે. એક આશ્રમ છોડીને આવ્યો હોય, ગુરુને મેલીને આવ્યો, જેમ કે ગુરુ મળ્યા ચેલા જેવા ને ચેલો મળ્યો ગુરુ જેવો.
હા,
તો ચાઈ મેળ પડે તો પાડવાનો છે. આ બાપુ પુષ્પારાજ ઝુકેગાની ઘાયલ બાપુ છે.
એમ.
બનાસકાંઠાના થરા એરિયામાંથી વાયરલ થયેલા આ બાપુ એટલે મિત્રો આ કોઈ બાપુ નથી, પણ મિત્રો આમનું નામ સોશિયલ મીડિયાની અંદર ઘાયલ બાપુ તરીકે તમે ક્યાંક ને ક્યાંક જોયું હશે. તો મિત્રો શું છે આની હકીકત ઘટના, આ ભાઈને કેમ બાપુ બનવું પડ્યું? આગળ તમે વિડીયોની અંદર જોયું કે આ ભાઈએ બતાવ્યું કે કોઈ કામ ધંધો નહોતો મળતો તો બાપુ બની ગયા. પણ મિત્રો તમે વિચાર કરો કે આ ભાઈના વિડીયો અત્યારે હાલ સોશિયલ મીડિયામાં તમે ક્યાંક ને ક્યાંક જોયા હશે, તો ઘણા બધા લોકો એના ઉપર લખી રહ્યા છે કે ઘાયલ બાપુ, તો એની શું છે હકીકત ઘટના, તો એ જાણીએ. તો મિત્રો સૌથી પહેલા આપણે વાત કરીએ તો આ ભાઈ જોડે એક એક્ટિવા છે. જ્યાં જુઓ ત્યાં મિત્રો રસ્તામાં એક્ટિવા બગડેલું જ હોય અને આ બાપુ તેને સરખું કરતા હોય. જ્યાં જુઓ ત્યાં રસ્તામાં તમને ઊભા જોવા મળતા હશે. એક્ટિવા ઉપર તો કોક જ દિવસ જોવા મળે, કારણ કે જ્યારે ને ત્યારે એમનું એક્ટિવા બગડેલું જ હોય, એટલે ઘણા બધા લોકો અમને ઘાયલ બાપુ તરીકે ઓળખે છે. અને મિત્રો એક બીજી વાત કે એક્ટિવા ઉપર ગેસનો બાટલો, લાકડા, ઘરનો સામાન, બધું જ સામાન મિત્રો એક્ટિવા ઉપર લઈને ફરવાનું, એટલે લોકો આમને ઘાયલ બાપુ તરીકે ઓળખે છે. વાસ્તવમાં આ કોઈ બાપુ નથી, આમ વ્યક્તિ છે, પણ કામ ધંધો ન મળતા, કોઈ મજૂરી ન કરવી પડે એટલે આ ભાઈ બાપુ બની ગયા અને સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. હવે આપણે તમને આમનો એક વિડીયો બતાવીએ, એ પહેલા કોમેન્ટની અંદર જણાવજો આ ભાઈ વિશે તમે શું કહેવા માંગો છો.
એટલે એ આ કુંડલી તો બાકી રહી ગઈ.
કુંડલી અંદર હશે, અંદર અંદરના ભાગમાં હતી ને.
હા, બંકર ને ગાડી બગડી છે.
બંકાને એક્ટિવાને બોલ ઢીલો થઈ ગયો છે એટલે અમે પોને પોકાડવા આવ્યા છે.
કહેવત નહીં કહેતો, એ તો કે ભમરો હોય એવું બોલે.